તો ગાંધીનગરમાં ગ્રેડ પે મુદ્દે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ મેદાને છે. બેતાલીસો ગ્રેડ પેને લઈને સરકારે જીઆર નથી કર્યો. ખાતરી આપ્યા બાદ પણ જીઆર ન થતા નારાજગી જોવા મળી રહી છે. પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ આંદોલનાત્મક આંદોલનાત્મક કાર્યક્રમ જાહેર કર્યો છે. દરેક જિલ્લામાં અઠ્યાવીસ નવેમ્બરે તેઓ ધરણાનો કાર્યક્રમ કરશે. ગાંધીનગરમાં ધરણા કરવા તેઓએ મંજૂરી પણ માંગી છે. આઠ ડિસેમ્બરથી પચીસ જાન્યુઆરી સુધી ગાંધીનગરમાં તેઓ ધરણા કરશે. અલગ અલગ જિલ્લાના શિક્ષકો ધરણા કરશે. હિરેન રાવલ જોડાઈ ગયા છે. હિરેન, ખાતરી તો આપી દીધી પરંતુ જીઆર નથી કર્યો, જેના કારણે તેઓ હવે ફરી ધરણા પર ઉતર્યા છે અને શિક્ષકો આંદોલનના માર્ગે છે. શું વધુ અપડેટ?
જો ગત ફેબ્રુઆરી મહિનાની અંદર રાજ્યના શિક્ષકોએ ધરણા અને આંદોલન કર્યા હતા. ગાંધીનગર ખાતે જે મોટો કાર્યક્રમ કર્યો હતો ત્યારબાદ રાજ્ય સરકાર સફાળી જાગી હતી અને તેમની સાથે મંત્રણા કર્યા બાદ બજેટ સત્ર પૂર્વે મામલો શાંત થાય અને આંદોલન મોટું ન થાય એટલે સરકારે ખાતરી આપી હતી કે બેતાલીસો ગ્રેડ પેના મુદ્દો જે છે તે રદ કરી અને નવો ઠરાવ જે છે જૂના જૂની જોગવાઈ પ્રમાણેનો તે રાજ્ય સરકાર કરી આપશે. પરંતુ રાજ્ય સરકારે ફરીથી એ મામલે કોઈ પણ કાર્યવાહી કરવામાં નહોતી આવી અને લોકડાઉનનો પીરિયડ ચાલતો હતો, જેથી કરીને શિક્ષકો દ્વારા ઓનલાઈન આખું આંદોલન ચલાવવામાં આવતું હતું. પણ ફરીથી જે પ્રકારે અનલોકની પરિસ્થિતિ થઈ તેમ ફરીથી આંદોલન મોટું થાય તેવી સ્થિતિ દેખાતા ફરી એકવાર રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, નીતિન પટેલ અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ એટલે જે પ્રાથમિક શિક્ષક શૈક્ષિક મહાસંઘ જે ચાલે છે તેના દ્વારા અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારો સાથે સરકારની બેઠક થઈ હતી. એની અંદર પણ બે મહિના પહેલા ખાતરી આપવામાં આવી હતી કે આ ઠરાવ થઈ જશે. પેટા ચૂંટણીનું બહાનું હતું કે પેટા ચૂંટણીના કારણે આ ઠરાવ ન થઈ શકે અથવા તો ચૂંટણી પંચની મંજૂરી લેવી પડશે ને ત્યારબાદ થશે. પરંતુ આ તમામ પરિસ્થિતિની વચ્ચે પેટા ચૂંટણીના પરિણામો પણ આવી ગયા. ભારતીય જનતા પાર્ટી તમામ બેઠકો જીતી ગઈ, છતાં હજી સુધી નાણાં વિભાગે જે પરિપત્ર કરવાનો છે, જૂનો ઠરાવ રદ કર્યા બાદનો નવો ઠરાવ બેતાલીસો ગ્રેડ પેને લઈને તે ઠરાવ હજી સુધી થયો નથી અને એને ધ્યાનમાં રાખી અને હવે શિક્ષકો ફરીથી એકવાર આંદોલનના માર્ગે છે.
જી હિરેન.
તમામ જિલ્લા કેન્દ્રો પર પહેલા ધરણા અને પ્રદર્શન કરવામાં આવશે, છતાં પણ જો સરકાર નહીં માને તો ગાંધીનગર ખાતે આઠ ડિસેમ્બરથી સતત રોજ અલગ અલગ જિલ્લામાંથી શિક્ષકો આવશે ને અહીંયા ધરણા અને પ્રદર્શન માટે સરકારને હવે લેખિતમાં મંજૂરી માંગવામાં આવી છે કે જો સરકાર ઠરાવ નહીં કરે તો ફરી એકવાર શિક્ષકો આંદોલનના માર્ગે જશે.
જી બિલકુલ હિરેન. જી બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.